Vadodara શહેરમાં અકોટા પોલીસ લાઇન ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેર અકોટા પોલીસ લાઇન ખાતે ગાંધી જયંતી અનુસંધાને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ, ચાર ઝોન ડીસીપી, એસીપી, પીઆઈની હાજરીમાં સ્વચ્છતાની સેવા અને સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે અકોટા પોલીસ લાઇન ખાતે વડોદરા શહેર પોલીસ કમિશનરની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં પોલીસના અધિકારીઓ જોડાયા હતા. આ સંદર્ભે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે જણાવ્યું હતું કે
સ્વચ્છતા ઝુંબેશ છે કે જે સ્વચ્છતા અભિયાન છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર અહીં આવી પહોંચ્યા છે. સાથે વડોદરાના સ્વચ્છતા છે ત્યાં પ્રભુતા છે અને તે જ એક મેસેજ આપવા માટે આજે પોલીસ વિભાગ તરફથી અકોટા પોલીસ લાઇનમાં આ સ્વચ્છતા અભિયાનનો જે કાર્યક્રમ છે તે આયોજિત કરવામાં આવ્યો છે, જેના સીધા જ લાઈવ દ્રશ્યો અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે. આ સ્વચ્છતા અભિયાન થકી શહેર પોલીસ શહેરવાસીઓને એવી અપીલ કરી રહી છે કે તમે જ્યાં પણ રહેતા હો, સ્વચ્છતા જાળવવી એ આપણી ફરજ છે અને જો આપણે સ્વચ્છતા જાળવીશું તો ફાયદો આપણો જ છે. અને એટલા માટે આજે ખુદ પોલીસ કમિશનરે પોલીસ વિભાગના અધિકારીઓને સાથે રાખીને આ સ્વચ્છતા ઝુંબેશ.
સમગ્ર દેશમાં 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત દરેક વિસ્તારમાં, દરેક શહેરોમાં, દરેક ગામડાઓમાં આ પ્રકારનું એક સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આના ભાગરૂપે કેટલાક દિવસોથી વડોદરા શહેરમાં પણ આ પ્રકારના એક ઝુંબેશ ચાલી રહ્યું છે. આ વખતે પ્રયાસ છે કે ફેસ્ટિવલ સિઝન સાથે સ્વચ્છતા અભિયાનને શરૂ કરીને એક જનભાગીદારીથી એક અભિયાનના રૂપે આ કાર્યક્રમ ચલાવવામાં આવે, જેથી કરીને દરેક ગામ, શહેર, મહોલ્લા, બધા બધા વિસ્તારોમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટેનું એક અભિગમથી આ કાર્યક્રમ શરૂઆત કરી છે. આજે તમે જોઈ શકશો કે વડોદરા શહેરના અકોટા પોલીસ લાઇનમાં inspector, ACP, DCP, additional CP તમામ અધિકારીઓ આ એક અભિયાનમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આપના પ્રયાસ છે કે આ અભિયાનના હિસ્સો બનીને દરેક પોલીસ સ્ટેશન, જે આપણા કટિંગ એજ ડિલિવરી સેન્ટરો છે, અને દરેક પોલીસ લાઇન જેમાં પોલીસ અધિકારી, કર્મચારીઓ તેમના પરિવારજનો સાથે રહેતા હોય છે, આ વિસ્તારો સાફ સુથરા રહે અને એમના હેલ્થ, એમના હાઇજીન બની રહે, જેથી કરીને સમાજના એક ભાગીદાર હિસ્સા બનીને, આપણા જવાબદાર નાગરિક બનીને આપણે જીવીએ. અને આજને જે કાર્યક્રમ છે આમાંથી આપણે સંદેશ આપવા માંગીએ છીએ કે વડોદરા શહેર એક સંસ્કાર નગરી છે, કલ્ચરલ સિટી ઓફ ગુજરાત. આ એક ક્લીન સિટી પણ બને આમાં વડોદરા સિટી પોલીસ પણ જાગૃત બનીને આ અભિયાનમાં જોડી છે. દરેક નાગરિકને અનુરોધ છે કે આ અભિયાનમાં હિસ્સા બનીને સ્વચ્છ ભારતની નિર્માણમાં પોતાના ફાળો આપે. આભાર.